ધોરણ આઠમાં ભણતા દરેક રિયા રુદ્રનું હાર્દિક સ્વાગત કરું છું. ગણિતના સ્વાધ્યાય બે, એક ચલ સુરેખ સમીકરણના સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબને ચકાસો. આ છે વિડીયો નંબર બે, કારણ કે એકથી ત્રણ દાખલા પાછળના વિડીયોમાં આપી દીધા છે. પાછળના વિડીયો પ્રમાણે જો રીત સમજમાં આવી ગઈ હોય તો ચોથા દાખલાની રીતમાં હમણાં મળી જશે જીત. કઈ રીતે? ચાર ઝેડ પ્લસ ત્રણ બરાબર છ પ્લસ બે ઝેડ. તો ચલ ચલ સાથે ભેગા કરો અને અચલને અચલ સાથે સેટ કરો. તો કઈ રીતે કરીએ છીએ? Let's continue. તેથી ચારના ચાર, ઝેડના ઝેડ. આ ચલ આ ચલને કહેશે કે તું મેરે સાથ ચલ. તો આ ચલ અહીંયા આવતા થઈ જશે માઇનસ, ઇક્વલના ઇક્વલ. હવે ગયા તો વધ્યા કોણ? છ. છને સાથ દેવા આવશે કોણ? ત્રણ. ત્રણ સાથ દેવા આવે છે પણ થઈ જશે માઇનસ. હવે ચાર ઝેડ અને બે ઝેડ, ચાર અને બે વ્યવહારિક રીતે વધશે બે ઝેડ, અને છમાંથી ત્રણ જાય, છમાંથી ત્રણ જાય તો વ્યવહારિક રીતે વધશે ત્રણ. બંને બાજુ મોટી સંખ્યા પ્લસ છે, તો પ્લસ હોવાથી આપણે ક્યાંય નિશાની લખવાની નથી થતી. તેથી ઝેડ બરાબર આપણો ઉકેલ મળશે ત્રણના છેદમાં બે. આ ઉકેલ સાથે કરીએ હવે ચકાસણી. તો ઉકેલ સાથે ઝેડ બરાબર ત્રણ દૂતીયાંશ જો તમને સેટ થઈ ગયા હોય તો ચાલો કરીએ જવાબની ખરાઈ. તો એના માટે તમને શું કરવાનું છે? તો જ્યાં જ્યાં દેખાય ઝેડ ત્યાં ત્યાં મૂકો ત્રણ દૂતીયાંશ. તો અહીંયા ચારના ચાર ઝેડ આ રહ્યા, હા, તો ત્યાં શું મૂકશું? ત્રણ દૂતીયાંશ, પ્લસના પ્લસ, ત્રણના ત્રણ, બરાબરના બરાબર, છના છ, પ્લસના પ્લસ, બેના બે, ઝેડની જગ્યાએ ત્રણ દૂતીયાંશ. હવે ચાર અંશમાં છે ને બે છેદમાં છે, ચાર અંશમાં છે ને બે છેદમાં છે, તો બે બે ચાર અને બે ત્રણ છ, પ્લસના પ્લસ, ત્રણના ત્રણ, છના છ, બે બે, રાજી ખુશીથી ઉપર નીચે અંશ છેદ રાજી ખુશીથી વ્યવહારિક રીતે કટ. વધ્યા કોણ? ત્રણ જ. તો છ ને ત્રણ નવ, છ ને ત્રણ નવ. હવે લો, આમાં હું તમને હવે વધારે શું કહું? નવ નવ બંને બાજુ આવી ગયા. દાખલો ચોથો ક્લિયર થતો હોય તો દાખલા પાંચમાં કરીએ શરૂઆત.
પાંચમો દાખલો, ડાબી બાજુ બે એક્સ માઇનસ એક બરાબર ચૌદ માઇનસ એક્સ. ડાબી બાજુમાં એક ચલ અને જમણી બાજુમાં એક ચલ. ચલ કો બોલો તું મેરે સાથ ચલ. તેથી કરીએ તો બે એક્સના બે એક્સ આવશે ને. હવે બરાબરની આ તરફથી આ ચલને આપણે બરાબરની પેલી બાજુ લઈ જશું, એટલે પહેલાં મેં મૂકી દીધા એક્સ, માઇનસ છે એટલે શું કરી દઈશું? પ્લસ, બરાબરના બરાબર. વધ્યું કોણ અહીંયા? ચૌદ. ચૌદને સાથ દેવા કોણ આવશે? એક. તો એકને લખી નાખ્યા. હવે માઇનસ હતા તો એ શું બની જશે? પ્લસ. તેથી બે એક્સ અને એક્સ એટલે વ્યવહારિક રીતે સાવ સીધી ભાષામાં ત્રણ એક્સ બરાબરના બરાબર ચૌદને એક આપણે ચોખ્ખી ભાષામાં લખી નાખીએ પંદર. જાય છે ને તમારા મગજની અંદર તો જ આગળ વધજો. તેથી એક્સ બરાબર પંદરના પંદર, ભાગાકારમાં આવશે ત્રણ, ગુણાકારમાં હોવાથી તો શું બનશે? એક્સ બરાબર પંદર ભાગ્યા ત્રણ. તેથી એક્સ બરાબર ત્રણ પાંચ પંદર. તેથી મને મળશે અહીંયા એક્સની જગ્યાએ પાંચ. હવે તમે સમજો છો, ઉકેલ તો મળી ગયો. હવે ચકાસીએ કે બંને બાજુ સેમ એટલે કે એક સરખી સંખ્યા આવે છે, તો શું કરવાનું? જ્યાં જ્યાં દેખાય એક્સ ત્યાં ત્યાં મૂકો પાંચ. તો ચલો વો ભી ચેક કરીએ. તો બે એકના બે, એક્સની જગ્યાએ કોને આવશે? પાંચને આપણે દઈ દઈએ, માઇનસ એકના એક બરાબરના બરાબર ચૌદના ચૌદ માઇનસના માઇનસ, એક્સની જગ્યાએ મૂકીએ પાંચ. તેથી પાંચ દુ પાંચ દુ દસ, પાંચ દુ દસ, પાંચ દુ દસ ઓછા એક બરાબરના બરાબર ચૌદ માઇનસ પાંચ, સીધા નવ મૂકી દો. હાલો મેં મૂકી દીધા નવ. હવે દસમાંથી એક જાય એટલે શું વધ્યા? નવ. અને આ બાજુ પણ નવ. હવે આનાથી આગળ હું તમને શું કહું? ચકાસાઈ ગયું, જવાબ પણ અને ઉકેલ પણ મળી ગયો. આગળ વધીએ છઠ્ઠા દાખલામાં. હવે દાખલા નંબર છમાં ડાબી બાજુ જુઓ, આઠ એક્સ પ્લસ ચાર, આ તો જૂનું ને જાણીતું. હવે જમણી બાજુ જુઓ, ત્રણ બારે ઊભા છે અને કૌંસની અંદર બે સભ્ય એક્સ માઇનસ એક છે, કૌંસ પૂરો. એટલે પહેલાં તમારે અહીંયા વિધિ કરવી પડે, પ્લસ સાતના સાત. તો ચાલો થોડીક સમજ કરીએ ડેવલપ. આઠ એક્સ એમના એમ જ, ચાર પણ એમના એમ જ. હવે ત્રણ આને મળવા જશે એટલે ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ. ધોરણ આઠના સ્ટુડન્ટને આ ખબર હોવી જોઈએ કે શું કર્યું. જો ખબર ન હોય તો જરાક ડીપલી કોન્ટેક્ટ કરજો. ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, માઇનસના માઇનસ ત્રણ એકા ત્રણ, વત્તાના વત્તા સાતના સાત.
હવે અહીંયા હમણાં કશું નહીં થાય, અહીંયા બંને વચ્ચે વિધિ થશે. તો આ કરીએ સેટ. તો પહેલાં જેમ છે એ લખી નાખીએ. આઠ એક્સ પ્લસ ચાર બરાબર ત્રણ એક્સના ત્રણ એક્સ માઇનસ પ્લસ માઇનસ, વ્યવહારિક રીતે વધે ચાર, નિશાની મોટી સંખ્યાની એટલે પ્લસ, મોટી સંખ્યા સાત છે. તો થઈ ગયું. હવે આપણા આગળના રકમની જેમ અહીંયા સેટ. હવે કરીએ આગળની મેથડ પ્રમાણે. આઠ એક્સના આઠ એક્સ, ત્રણ એક્સ બરાબરની આ બાજુ લઈ આવે એટલે માઇનસ ત્રણ એક્સ થઈ જશે, અને આ ચાર અહીંયા વધ્યા, આ ચાર અહીંયા વધ્યા, અને પ્લસ ચાર આ બાજુ આવશે એટલે બની જશે માઇનસ. સિમ્પલ થઈ ગયું. તો આઠ એક્સમાંથી ત્રણ એક્સને કરીએ બાદ, આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે વધશે પાંચ એક્સ, અને ચાર માઇનસ ચાર એટલે જીરો. તેથી એક્સ બરાબર, હવે પાંચ ગુણાકારમાં છે એને જીરોની નીચે લઈ આવો, તો જીરોની નીચે પાંચ લખો કે પાંચસો લખો એ જીરો જ કહેવાય. તો આ મળ્યો તમને મને ઉકેલ, એક્સ બરાબર જીરો. હવે ઉકેલ મળી ગયો છે તો જવાબને ચકાસીએ. તો ચકાસવા માટે આપણે આ સ્ટેપને લઈ લઈએ, કારણ કે આ ફાઇનલ સ્ટેપ છે, અને ફાઇનલ સ્ટેપમાં જ્યાં જ્યાં દેખાય એક્સ ત્યાં મૂકો જીરો. તો આઠના, તેથી આઠના આઠ, એક્સની જગ્યાએ જીરો પ્લસ ચારના ચાર બરાબરના બરાબર ત્રણના ત્રણ, એક્સની જગ્યાએ શું મૂકશું? જીરો પ્લસ ચારના ચાર. હવે આઠ ભેગો જીરો કરો એટલે જીરો પ્લસ ચારના ચાર બરાબરના બરાબર ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો પ્લસ ચારના ચાર, જીરો જીરો કો કહો જાઓ, વધ્યા કોણ? ચાર, આ બાજુ પણ ચાર. લો ચાર ચાર, હવે નહીં થાય હાર. આ થઈ ગયો દાખલા નંબર છ પૂરો. હવે આગળના વિડીયોમાં આપણે આગળ શીખીએ. Thank you, જય હિન્દ. અને જો વિડીયોમાં સમજમાં આવતી હોય તો બોય રુદ્ર ગર્લ રિયા લખીને કોમેન્ટ સેક્શનમાં હાજરી ભરાવજો. Thank you, જય હિન્દ.